શું છે બાપા? હે મજા? Rajkot આવું ન્યારી ડેમે? કા શું વાંધો?
હું ત્યાં મઢુલી બનાવી નવી? હે, સારો સ્ટોક રાખ્યો છે. હાલો ઊભા થાવ. ના ના નહીં, હાલો હાલો. હું ના અહીંયા કેમ કરતા ભૂલી ગયા? કોની હારે? તે આ બધું ભેગું શું કર્યું સંગ્રહ? શું હોય? હાલો ઊભા થાવ. શું ખાધું તમે અત્યારે?
હાલો ચા પીવા જાવ, હાલો આપણે હોટલે હાલો.
જમી આવી, હાલો.
ચા પીવી હાલો. અરે ચા આવી ગયો, ચા બની ગઈ ચકાચક.
જમી આવીએ.
હાલો.
અહીંયા કઈ નહીં, જમી આવી, હાલો. જવા નથી દેવું.
ચા પીવી હાલો.
ઊભા થાવ.
હા, ચા ને ગાંઠિયા ને મૂકો હાલો.
તો આ શું કચરો ભેગો કર્યો આ ઢગલો એક? હે, આને શું કરવો કચરાને?
ચા પાણી પી લે હાલો પેલા દુકાન હાલો.
હોય એમ નહીં, આ કચરાને ભેગો શું કરીને કરવો? ઊભા થાવ, હાલો. અટાણે જ હોય, હાલો. તારે આમ હું હાલો, મારા ભેગા હાલો. લઈ લે.
હાલો હાલો ચા પી આપણે દુકાન. અરે ચા પીવાની ભલા આવે.
દરવાજો ખોલ નાખો.
હાલો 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 ચા પી.
દરવાજો અહીંથી ખોલ નાખો, આ બાજુ. હે, આ દરવાજો ખોલ.
ચપ્પલ પહેરી લ્યો. ચપ્પલ પહેરી લ્યો તમે. ચપ્પલ પહેરી લ્યો.
ઓલી બાજુ આવું છે.
ચપ્પલ પહેરી લ્યો.
અરે એ તો આમ હટી જાય કયો ને.
હા તો હાલો, આઈ જાઓ, હાલો હાલો, આઈ જાઓ.
હાલો ચા પી આપણે હોટલે, આપણે હોટલે જાવ, આપણે હોટલે.
એને આમ ખબર હોય કે આ જવા જ દેવાના હે નહીં, આપણે ફરજિયાત જવાનું જ છે. એ કરતા બધો મિસ્ત્રો ભેગો લઈ લઈએ આપણે.
અગરબત્તીનો ખોખો આવે ને ડબલ રાખી એનો મોબાઈલ બનાવે.
હાલો.
એનો આમ ખબર જ હોય કે આ ભેગું લેવું જ જોઈએ.
હા, લેવું જ જોઈએ. હાલવાનું છે નહીં કે લીધે બહાર રહે નકર. હા?
આયા આયા.
આ બાજુ, આ બાજુ, જમવા, જમવા.
આપણે જમવા જવું છે.
ગાડીમાં જમવા જવાનું.
જમવા જવાનું છે.
અહીંયા આવી આવો, આ બાજુ.
ચા પીવાની, ચા. ચા ના બંધાણ હોય.
હાલો. અત્યારે થઈ ગયું સાઈડું સાઈડું.
હજી ઓલી બેન અહીં રખડતી છે ને જીવલી. જીવલી ઓલા બસુભાઈ છોકરી ઓલી જીવલી નથી રખડતી અહીંયા?
ગોતો એને, ગોતો. એને પરિવાર છે?
હા, અમને જ રહીએ.
પરિવાર હશે તો નહીં લઈ હો.
પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, સતનાથ મહાદેવની જય, રામા પીરની જય, નાગ દેવતાની જય, અપને અપને માત પિતાની જય, અપને અપને ગુરુદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, સતનાથ મહાદેવની જય.
રામા પીરની
હા, મહાદેવની જય, રામા પીરની જય.
ખાઈ જાઓ હો.
અમારા કારુ બાપા પાછા આવી ગયા. કાં કારુ બાપા? અહીં ચાર મહિના ઉપર રોકાણ હતા અમરધામ આશ્રમ ઉપર. પાછા ધ્યાન બહારથી ભાઈ નીકળી ગયા હતા અને આજ પાછા આવી ગયા. પાછું છેલ્લે ન્યા જ આવવું પડ્યું. હા, હે હરખાઈ ગહ જો, એને ગહવા દે. ગહ ગહ શેમ્પુ નાખો, ગહ હજી ગહ લે તો અક્ષય હાથ કઈ તું કઈ કઈ એમ તો નાઈ લઈએ હવે, એમ કઈ વાંધો નથી ચંદુ બાપાનો. હવે જોયું પગ બગ ને બધા આવી છે હો. અય બેઠ જાઓ, બે જાઓ ત્યાં, બે જાઓ. હાલો હવે તમારે નાવાનું છે.
એ કાઢ નાખો, આડું આવશે
બે જાઓ ત્યાં, બે જાઓ. હાલો અહીંયા આવતા રહ્યો. એના નખ ને ભાઈ કાપી નાખજો. એના આમાં પાણી નાખી દેતા, આંખ બરે છે. માથે નળી મૂકી દે ને અત્યારે, અને આંખું બરે છે. અક્ષય ચાલો, અમારા કારુભાઈ, સોરી ચંદુભાઈ ઉર્ફે કારુભાઈ નાહી ધોઈ અને એકદમ મસ્ત રીતે થઈ ગયા ત્યારે. અરે પણ અદબ બદબ વારી ને અદબ વારી અને થઈ ગયા તૈયાર.
અમરધામ આશ્રમ પર એમનું હાર્દિક સ્વાગત છે ફરીથી. જોકે આમની પહેલાં હતા પણ ધ્યાન બારે નીકળી ગયા હતા, પાછા ફરીથી માની દયાથી આજે પાછા આવી ગયા છે અમરધામ આશ્રમ પર. તમારી આજુબાજુ આવા કોઈ પ્રભુજી હોય તો એમની ચોક્કસથી મદદ કરજો અને બાકી અમારી સંસ્થાનો સંપર્ક કરજો. સંસ્થાના નંબર છે 9909390909. અમારો સંપર્ક કરી અને આવા પ્રભુજીઓની મદદ કરજો.